ना सरकार मेरी है, ना कोई रोब और रुतबा मेरा है, ना सरकार मेरी है, ना कोई रोब और रुतबा मेरा है, ना कोई बड़ा सा नाम मेरा है। मुझे तो बस इस छोटी सी बात पर फख्र है, मैं हिंदुस्तानी और हिंदुस्तान मेरा है। આજે ગુજરાતના માજી સૈનિક સંગઠનના અધ્યક્ષ આપણા ખેડા જિલ્લામાં કમળા ચોકડી મુકામે પધાર્યા છે. તેમની સાથે સાથે ખેડા આણંદ જિલ્લાના માજી સૈનિક સંઘ સૈનિકો અત્યારે સ્વાભિમાન યાત્રાનું અહીંથી શરૂઆત કરી રહ્યા છે, ત્યારે હું આ યાત્રાને સંપૂર્ણપણે સમર્થન આપું છું અને આ આહવાન કરું છું આપણી ગુજરાતની તમામ જનતાને કે આપણું જે માજી સૈનિક સંગઠન છે, આ એ લોકો છે કે જે ભારત દેશની બોર્ડરો ઉપર પોતાના ઘર પરિવારથી દૂર રહીને ભારત દેશની રક્ષા કરી રહ્યા છે અને પોતાનું અડધી જિંદગી પોતાના દેશ માટે સમર્પિત કરી રહ્યા છે. તો ખાલી છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટ કે જ્યારે કોઈ બી મોટું ઓપરેશન હોય એ ટાઈમે આપણે ચાર દિવસ સ્ટેટસ લગાવીને આ લોકોને યાદ કરીને સમર્થન નહીં આપી શકીએ? આ લોકો જ્યારે પોતાની હકની લડાઈ કાયદાની મર્યાદામાં રહીને લડી રહ્યા છે, આ લોકો ઉપર જ્યારે ખોટા ખોટા અત્યાચારો થઈ રહ્યા છે, ત્યારે આપણે સરકારશ્રીને અમને સમર્થન આપી અને સરકારશ્રીને પણ આપણે વિનંતી કરીએ છીએ કે આ લોકોની જે હકની લડાઈ છે, કાયદાની મર્યાદામાં તેમના મૂળભૂત અધિકારો માગી રહ્યા છે, તો સરકારશ્રીને પણ આપણે એવી અપેક્ષા રાખીએ કે આ આપણા રિયલ ટાઈગર છે, જેમના લીધે આપણે ચોવીસ કલાક પોતાના ઘરોમાં શાંતિ સલામતી રહી શકીએ છીએ. તેઓને સરકારશ્રી આમની તમામ જરૂરિયાતો પૂરી કરે, તેમના પ્રશ્નોને વાચા આપે અને તેમના પ્રશ્નોને હલ કરે. તેથી હું તમામ સમાજ અને તમામ ભારતીયો કે જેના દિલમાં ફૌજી, આર્મી, મિલિટરી કે દેશના દરેક જવાન માટે થોડી પણ લાગણી હોય, એમને સમર્થન આપે અને આમની આ હકની લડાઈમાં કાયદાની મર્યાદામાં સાથ સહકાર આપે. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન, ભારત માતા કી, હિન્દુસ્તાન જિંદાબાદ, હિન્દુસ્તાન જિંદાબાદ. આપ સાહેબનું નામ શું, હોદ્દો શું અને અત્યારે તમે શું કામે અહીંયા ભેગા થયા છો?
અ, મારું નામ છે નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન. આજરોજ જે યાત્રા અ, તમે જોઈ રહ્યા છો એ ગુજરાતમાં પહેલી વખત સૈનિક સ્વાભિમાન યાત્રા અ, નું આયોજન કરેલ છે કે સૈનિકનું જે રોડ પર ઇજ્જત નીલામ થઈ છે એ ઇજ્જતના વિરુદ્ધમાં આજે સૈનિકને એમના હકો અને અધિકાર માંગવામાં ભીખ માંગવી પડે સરકાર પાસે, અને એ સરકાર પાસે ભીખ માંગવા છતાં પણ સરકાર એમનું કોઈ અ, નિરાકરણ લાવતી નથી. અને સરકાર ઉપરથી માજી સૈનિકો જો કોઈ રેલી કાઢે તો એ રેલીમાં એ માજી સૈનિકોને ડિટેન કરવામાં આવે છે, શહીદ પરિવારોને, વીરાંગનાઓને ડિટેન કરવામાં આવે છે. અને એના વિરુદ્ધમાં મેં આ સૈનિક સ્વાભિમાન યાત્રા અ, નીકાળવાનું આયોજન કર્યું છે. અમે એક આ યાત્રાનું આયોજન એ માટે કર્યું છે કે જન સમર્થન અમારી સાથે આવે. બધા જે પણ સૈનિક અ, અ, જુદા જુદા સમાજો છે, કોઈ પણ જુદા જુદા પાર્ટીઓના ધારાસભ્યો છે કે કોઈ પણ છે, અમારા જો સૈનિકને પ્રેમ કરતા હોય, સૈનિક પ્રત્યે એમની લાગણી હોય તો અમારી સાથે આ યાત્રામાં જોડાવ. અને જ્યારે પણ ગાંધીનગર અને અમદાવાદ ખાતે કોઈ પણ મોટામાં મોટું આયોજન કરવામાં આવે ત્યારે આ બધાને ત્યારે હાજર રાખી અને સરકાર વિરુદ્ધ અમારા પ્રશ્નો બાબતે આગળની લડાઈ લડવા માટેનું આ આયોજન છે.
फौजी भी कमाल के होते हैं, एक छोटे से बटवे में पूरा परिवार और दिल में सारा हिंदुस्तान रखते हैं। આજે નડિયાદ તાલુકાના કમળા ચોકડી મુકામે ખેડા અને આણંદ જિલ્લાના માજી સૈનિક સંગઠનના એક્સ આર્મી મેન બધા ભેગા થયા છે, ત્યારે આપણે તેમના એક અધિકારીને પૂછીશું કે આજે શું કાર્યક્રમ છે અને શાના માટે ભેગા છો. સાહેબ, આપનું નામ શું અને આજે કેમ અને શું કરવા ભેગા થયા છો?
મારું નામ બાંબા તોગાભાઈ છે, એક્સ આર્મી, અને બે હજાર બાવીસથી લગાતાર અમારું આર્મી ગ્રુપ પૂરા ગુજરાતના માજી સૈનિકો અમારા અમુક મુદ્દાઓ લઈને સરકાર સમક્ષ રજૂ કરી રહ્યા છીએ. એ એવા મુદ્દાઓ છે જેનો ઓલરેડી ઠરાવ થઈ ગયેલા છે, પણ સરકાર એનું ચુસ્તપણે પાલન કરતી નથી. આ માગણીઓને લઈને અમે લગાતાર બે હજાર બાવીસથી ફૌજીઓ આંદોલન કરતા આવ્યા છીએ, પણ સરકારથી તરફથી કોઈ હકારાત્મક વલણ અમને મળ્યું નથી અને કોઈ એવો રિસ્પોન્સ મળ્યો નથી જે અમારી માગણીઓનો સ્વીકાર થાય. તો આ લડાઈને કાર્યરત કરતા અમે લગાતાર આ આંદોલનો કરતા રહ્યા છીએ. તો લાસ્ટ અમારું આંદોલન જે ગાંધીનગરમાં થયું હતું, ત્યાં અમારા એક્સ આર્મીના જવાનો અને અમારી વીર નારીઓ સાથે જે વર્તાવ થયા અને જે એમને ડિટેન કરવામાં આવ્યા અને જે એમની સાથે અલગ પ્રકારનું વર્તન થયું, જેને લઈને અમે સૈનિક સન્માન.
ना सरकार मेरी है, ना कोई रोब और रुतबा मेरा है, ना सरकार मेरी है, ना कोई रोब और रुतबा मेरा है, ना कोई बड़ा सा नाम मेरा है। मुझे तो बस इस छोटी सी बात पर फख्र है, मैं हिंदुस्तानी और हिंदुस्तान मेरा है। આજે ગુજરાતના માજી સૈનિક સંગઠનના અધ્યક્ષ આપણા ખેડા જિલ્લામાં કમળા ચોકડી મુકામે પધાર્યા છે. તેમની સાથે સાથે ખેડા આણંદ જિલ્લાના માજી સૈનિક સંઘ સૈનિકો અત્યારે સ્વાભિમાન યાત્રાનું અહીંથી શરૂઆત કરી રહ્યા છે, ત્યારે હું આ યાત્રાને સંપૂર્ણપણે સમર્થન આપું છું અને આ આહવાન કરું છું આપણી ગુજરાતની તમામ જનતાને કે આપણું જે માજી સૈનિક સંગઠન છે, આ એ લોકો છે કે જે ભારત દેશની બોર્ડરો ઉપર પોતાના ઘર પરિવારથી દૂર રહીને ભારત દેશની રક્ષા કરી રહ્યા છે અને પોતાનું.